છોટાઉદેપુર જિલ્લાના લોકો હાઇવે નંબર 56 લઈને રોડ ઉપર આવ્યા. ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતા હાઇવે નંબર 56ને રંગપુર ગામ પાસે પાંચ ગામના લોકો ભેગા થઈ રસ્તાને ચક્કાજામ કર્યો. નાની સદલી, મોટી સદલી, ટુંડવા, સુરસિંહ, હરપાલપુર પુરા ગામોના લોકો રસ્તા જામમાં ઉતર્યા હતા. ગામના લોકોની માંગ છે કે તેમના ગામના રસ્તા જે 14 વર્ષથી બિસ્માર છે તેનું આજ દિન સુધી રિપેર કે નવીનીકરણ કરવામાં આવ્યું નથી. 15 દિવસ પહેલા પણ ચીમકી આપવામાં આવી હતી કે તંત્ર તેમની સમસ્યાનું નિરાકરણ લાવે નહીં તો નેશનલ હાઈવે નંબર 56ને બંધ કરવામાં આવશે. જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટીવાળા છોટાઉદેપુર જિલ્લામાં નિષ્ક્રિય છે એવું કહો તો પણ ચાલે. તંત્ર દ્વારા તેમની વાતને ધ્યાન પર ન લેવાતા આખરે નેશનલ હાઈવે નંબર 56ને બંધ કરાયો. રિપોર્ટર ઝહીર સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.